આજના વાતાવરણમાં ઘણો ફેરફાર થઈ ગયો છે અને બહુ વધારે પડતો પવન છે અને ઠંડી પણ લાગે છે. અત્યારે બપોરનો ટાઈમ છે છતાં પણ ઠંડી લાગે છે. અને આ બધું જો ડુંગળી છે, ઝાડ છે, ઝાડ તો અત્યારે પાય હોય તો પડી જાય. અને અમુક અમે અહીંયા છે કૂવો અને કૂવામાં છે મોટર, મોટર ચાલુ છે. તો આ પાઇપ દ્વારા પાણી જાય છે વાડીમાં અને આ પાણી જાય છે દૂર, સામે જાય છે ઠેઠ. તો ચાલો આપણી બાજુ જાય. આ બાજુ ડુંગળી છે અને આ બાજુ ઝાડ છે. ડુંગળી જે લગભગ મહિના દોઢ મહિનાની થઈ છે જે, અને આ બાજુ ઝાડ છે. આજ પવન વધારે છે એટલે ઝાડ ને એવું તો બધું આડું પાડી દે છે. ઓલી બાજુ તો મોટી મોટી ઝાડ છે, જે પાયે છે એ ઝાડ તો બધી આડી પડી જાય, કારણ કે આજ બહુ વધારે પડતો પવન છે. અને આ પાઇપ જો દૂર સુધી જાય છે, સામે સુધી, ત્યાં પાણી નીકળે છે. અને નિલેશભાઈ છે અહીંયા પાણી વાળે છે. આ બાજુ ઝાડ છે. પવન કેટલો છે જો. આ ખેતરમાં પાળા બાંધીને જો તૈયાર કર્યું છે અને આમાં વાવવાનું છે ડુંગળીનું બી વાવવાનું છે. અને આ બાજુ જો ઘઉં છે, ઘઉંમાં પાણી જાય છે. અને જો આખા પટ્ટામાં ઘઉં છે અને અહીંયા પાણી નીકળે છે. આ લીલું સમ દેખાય છે ઘઉંનું ખેતર છે અને ઘઉં છે આખા ખેતરમાં. અને અત્યારે જો મોટર ચાલુ છે અને ઘઉંને પાણી પાય છે. તો નિલેશભાઈ પાળિયું જોવા ગયા છે અને બહુ લાંબા પાળિયા છે, તે સામેના છેડે સુધી પાણી જાય છે. તો આગળ એ પાણી જોઈને આવે કેટલે પહોંચ્યું છે એમ, પછી અહીંથી નાકું વાળી લે છે. ઝાડની વચ્ચે જો કઈ ઘર કર્યું લાગે, કઈ કોઈ શું છે આની અંદર કંઈક છે. જો ઝારી જો એટલે બધી ભાંગી નાખી છે અને અંદર જાતા છે નોળિયા હોય કે ઉંદર હોય. ઉંદરનું એવડું મોટું ઘર ન હોય, અત્યારે તો ખાલી છે. જાણવું જો હે, જો કવડો મોટો ખાડો કરીને આમાં દર કરીને રહેતા હશે. અને આજુબાજુ જો ઝાર કેવી કરી નાખી, એટલે આમાં તો ઓલો ભાંગી નાખી છે બધી. અને અહીંથી આમ રસ્તો કરેલો છે, રસ્તો છે જો અહીંથી રસ્તો ક્યાં જાય છે, અહીંથી આમ જાય છે ડુંગળી હોપટ છે. પગલા પગલા છે આવા જો. તો આ કયું જાનવર છે મને ન ખબર પડી. રસ્તો સેટ જો અહીંથી આમ આ બાજુ જાય છે.
કોઈ જાનવરે ઘર કરેલું છે ત્યાં. અને જો રસ્તો ડુંગળી હોપટ પાડ્યો છે, તો કયું જાનવર છે મારા દાદાને પૂછવું પડે, કારણ કે મને કાંઈ ખબર પડી નહીં, આવી કાંઈ ઓળખાણ પડી નહીં. ડુંગળીમાં મોગરા આવવા માંડ્યા છે, તો મોગરાને તોડી લેવા પડે. આવા મોગરા થાય. આ જો આખું સુંદર મજાનું ખેતર અહીંથી દેખાય છે અને પવન બહુ વધારે છે. અને દાદાની એના ભાઈબંધો સાથે જો ખેતરની વચ્ચે બેઠા છે. તો ચાલો આપણે જઈએ ખેતરમાં. આ બાજુ સીણ્યા સરસ મજાના થઈ ગયા છે અને આ બાજુ પણ સીણ્યા છે. અને આમાં ડુંગળીનું બી છાંટવાનું છે, જે ખાલી છે. હવે થોડા દિવસમાં છાંટવાનું છે બી આમાં. આ પાણી જો ઝારા પાવા જાય છે. આમાંથી ઝાર આવડે, આ ઝાર હતી વાઢી લીધી, તો હવે એને ફરી વખત પાશે એટલે ફરી વખત કોળશે, એને ઝારા કહેવાય. અને જો આ રીતનું પાણી જાય છે, આ જો ઝાર પાછી કોળવા મળી, એને વાઢ લીધી એટલે હવે પાણી પાછું પાણી પાશે એટલે બધી કોળી જાય છે, નાની જેવી પાછી ઝાર થશે. અત્યારે જે ઝારમાં પાણી જતું હતું ને મોટર ચાલુ છે ને એ કુવે આપણે જોવા જઈએ. સાંજનો ટાઈમ છે ને સરસ મજાનું વાતાવરણ છે. અને આ નાની નાની ઝાર છે, આ બાજુ ડુંગળી છે અને આ બાજુ પણ ડુંગળી છે. આ ડુંગળી પાકવા આવી છે, જે 15થી 20 દિવસમાં ખેંચાઈ જાય. અને આગળ છે કૂવો. અને અહીંયા છે થોડાક અમથા ધાણા, ઘર માટે કરેલા થોડાક ધાણા છે. અને અહીંયા લસણ છે ને આ બાજુ ગાજર છે, લીલાછમ છે, ગાજર છે. ને જો આ પાણી છે, એ પાણી આપણે સામે પાણી વાળતા થઈને ત્યાં જાય છે. અને અહીંયા જો કુંડી છે, ત્યાં મોટર ચાલુ છે. અહીંયા કૂવો છે અને કૂવામાં મોટર છે અને મોટર ચાલુ છે. અને જો અહીંયા પાણી નીકળે છે, આ રીતનું ધોરિયામાં જાય છે. આ છે કૂવો. તો કૂવામાં જો એટલું નીચું પાણી છે અને કબૂતર બેઠા છે જો. અને સામે જાય છે પાણી, અહીંથી ધોરિયો છે. હેલો દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં થશો? અને આજે ફરીથી વાડી આવી ગયા છે ને જો આ સુંદર મજાની વાડી, અને વાડીમાં બધું જો જુદી જુદી વસ્તુ બધી ઊભી છે. ઘઉં છે, ચણ્યા છે, ડુંગળી છે, શાકભાજી છે. અહીંયા જો ચણ્યા છે અને સરસ મજાના પોપટા આવવા મળ્યા છે. તો જે થોડા થોડા નાના નાના દાણા થઈ ગયા છે.
હજી બે નાના પડે છે. જો આવા દાણા થયા છે, થોડાક મોટા થાય, ઓળા પડે એવા, એટલે આપણે શીણાના ઓળા પાડીશું. અને એક પાળિયું છે જો શીણાનું અહીંયા. અને આ બાજુ શાકભાજી છે. આપણે થોડીક અમથી ડુંગળી હતી, એ ડુંગળી અત્યારે જો ખેંચવી છે થોડીક અમથી. જો 8-10 પાળિયા હતા એટલી ડુંગળી હતી, અત્યારે જો થોડીક અમથી ખેંચી છે. અને આ બાજુ ઘઉં છે, ઘઉં પણ સરસ મજાના છે. જો સરસ મજાના એકદમ મસ્ત ઘઉં છે, લીલાછમ. અને આ બાજુ જાહેર છે અને આ બાજુ શાકભાજી છે. અત્યારે ઘઉંમાં પાણી જાય છે અને ઘઉં પાઈ છે. અને ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી કે હમણાં કેમ વિડીયો નથી આવતો, પણ હમણાં મારી તબિયત ખરાબ હતી. હજી પણ જો અવાજ કેવો થઈ ગયેલો છે, શરદી અને તાવ થઈ ગયો હતો, તો હમણાં જે આપણે વિડીયો શૂટ નથી કર્યો. ઘઉં જો સરસ મજાના ઘઉં છે અને આ બાજુ ડુંગળી એવું બધું છે. આ બાજુ ડુંગળી છે અને આ બાજુ થોડીક રાઈ છે, આપણે ઘેરે ખાવા માટે થાય એટલે રાઈ કરી હતી. અને જીરું છે થોડુંક, જો આપણે થોડુંક આ બાજુ જીરું છે અને ખેતરના બીજા છેડે પણ જીરું છે. તો જો આવું જીરું છે થોડું થોડું. આ બાજુ આપણે ભીંડો છે, ભીંડો હતો એ જો હવે ઘણો ખરો એનો ટાઈમ પૂરો થઈ ગયો છે. ઘણા ટાઈમથી ભીંડો હતો, તો હવે જો ખાખરી ગયો છે. અને વચ્ચે જો કોથમરી છે, મેથી છે, બીટ છે, તો બધું થોડું થોડું શાકભાજી છે અને આગળ પણ શાકભાજી છે. તાજી કોથમરી જો કેવી સરસ મજાની કોથમરી થઈ ગઈ છે મસ્ત. અને આ ભીંડો તો જો એનો ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલે જો કેવો આ રીતનો ભીંડો થઈ ગયો છે. અને આરુની જો અહીંયા રમે છે, પતંગના દોરા ફેરવે છે. અને અહીંયા મૂળા છે, જો મૂળા છે. અને અહીંયા પણ થોડીક ડુંગળી છે. આપણે જો આ ભીંડો તોડ્યો છે સરસ મજાનો કૂણો કૂણો, તો ભીંડો તોડીને ઢગલો કર્યો છે. અને આગળ બીટ ખેંચે છે, તો આપણે બીટ ખેંચવા જઈએ. આ ભીંડો છે, આનો ઘણો ટાઈમ થઈ ગયો છે, એટલે આ ભીંડો હવે તો ઉકલી જાય. અને ભીંડો તોડવાનું કામ ચાલુ છે અત્યારે. તો અત્યારે જો તાજો એકદમ કૂણો કૂણો ભીંડો તોડ્યો છે. અને આ બાજુ જાહેર હતી, જાહેર તો વાઢી લીધી. અને આ બાજુ બીટ, ગાજર ને મૂળા ને એવું બધું છે. અહીંયા જો આપણે તાંજળિયો હતો, તાંજળિયાની મસ્ત સ્વાદિષ્ટ ભાજી બને, તો હવે તો પાકી ગયો છે. અને આ બાજુ બીટ છે, ગાજર છે, લસણ છે અને આ જો બીટ છે અહીંયા. તો થોડાક બીટ ખેંચવાના છે. જો આવા બીટ થયા છે તાજા.
અહીંયા બીટ છે, આ બાજુ પછી રાઈ છે અને જો આ કોથમરી છે, તો કોથમરીના ધાણા પણ પાકી ગયા છે. અને અહીંયા આ બાજુ રીંગણી છે અને આ છે લસણ અને આ મેથી, મેથી તો પાકી ગઈ, જો સુકાવા મણી છે. અને અહીંયા છે ગાજર અને અહીંયા આપણે થોડીક રીંગણી છે, થોડીક જો ખાવા માટે આપણે શાક બને ઘેરે એટલી રીંગણી કરી હતી. તો એમાં આ રીંગણા સરસ મજાના, જો કેવા તાજા રીંગણા, સરસ રીંગણા આવેલા છે. જો જો 5-6 છોડવા છે રીંગણીના. અને અહીંયા પણ ધાણા છે અને આ બાજુ જીરું છે, પછી એવું આગળ ઘઉં છે. સરસ મજાનું તાજું ગાજર ખેંચ્યું છે. તને ભાવે ગાજર?
હા.
એમ લે તો ધોવા ધૂળ વાળો છે, ધોવા જવું પડશે. તાજા ગાજર ખાવાની મજા જ અલગ છે. મને તો ગાજર ભાવે ખાસ કરી કાચા કે તળેલા કે હલવો.